તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે શું ચોમાસું થયે ડુંગળીના ભાવ વધશે તેના વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ડુંગળીના મહત્ત્વના પીઠા એવા મહુવા ઉપરાંત રાજકોટ અને ગોંડલ યાર્ડમાં લાલ ડુંગળીની આવકો તળિયે પહોંચી ગઈ હોવા છતાં બજારો છેલ્લા દોઢેક મહિનાથી સ્થિર પડી છે. હાલ કેરીની સિઝન હોવાથી પણ ડુંગળીમાં રિલેટ ખપત ઓછી જોવા મળે છે. ત્યારે વેપારીઓ કહે છે કે સારા વરસાદની એકાદ ઝલક આવ્યા પછી જ ડુંગળી બજારમાં સુધારાની ચાલ દેખાશે. ત્યારે ડુંગળી આવકના પીઠાઓમાં મોટાભાગની ડુંગળીનો જથ્થો મેળા ભરતી વખતે નીકળતો બદલો જ વધુ આવે છે. સારી ક્વોલિટીવાળી ડુંગળીની આવકો ઓછી છે. ત્યારે આ સાથે આ વર્ષે રવિ ડુંગળી ઓછા વાવેતર સ્ટોકિસ્ટો, વેપારીઓ અને મજબૂત ખેડૂતોએ મેળાઓ ભરી દીધી છે. મોટાભાગના ડુંગળીના મેળાઓ ભરવાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. ખાસ ખરીફ ડુંગળી વાવેતર કરતા સૌરાષ્ટ્રના કેટલાક ખેડૂતોને પૂછવામાં આવ્યું કે ચોમાસું નાસિક લાલપતિ ડુંગળી કેટલી વવાશે, ત્યારે જવાબ હતો કે ચોમાસું પ્રારંભે ખેડૂતો આગોતરી ડુંગળી વાવેતર કરવાનું ભૂલી ગયા છે. એની પાછળનું કારણ માત્ર વહેલા વવાયેલ ડુંગળી વાયરસનો રોગ ઘા કરી જાય છે. ત્યારે કેટલાક ખેડૂતોને ખેતર પણ ખેડી નાખવાનો વખત આવે છે. આ સાથે સાથે ડુંગળીના ભાવ નિયંત્રણમાં રાખવા માટે સરકાર પણ સતત નવા નવા ફતવા પાડી રહી છે. આમ ખેડૂતોને ડુંગળીની ખેતીમાંથી રસ ઓસરી ગયો છે. ત્યારે ચોમાસા દરમિયાન મેળામાલની ડુંગળીના પુરવઠાની ખેંચથી બજારમાં કરંટ દેખાશે તો જન્માષ્ટમી આજુબાજુ લેટ ખરીફ ડુંગળીના વાવેતર પણ થઈ શકે છે. આ સાથે બાકી તો આવા તળિયે પડેલ બજારમાં કોઈ ખેડૂતો ચોમાસું પ્રારંભે ખરીફ ડુંગળી વાવેતરના સાહસ નહીં કરે. ત્યારે ડુંગળીના ખેડૂતો કહે છે કે તેલ અને તેલની ધાર જોઈને ચોમાસું ખરીફ ડુંગળીનું વાવેતર કરવું છે. સફેદ ડુંગળીનું વાવેતર પણ જોવા મળી શકે છે. આ સાથે સફેદ ડુંગળીની બજારો સ્ટેબલ રહેવાના કારણે કાયમ રૂટીન ડુંગળીની ખેતી કરતા ખેડૂતોએ સફેદ ડુંગળીની બજારમાં સલામતી જોઈ છે. ત્યારે આમ આવકો સાવ તળિયે પહોંચવા છતાં બજાર પણ તળિયે બેઠી છે. આ સાથે ખેડૂતોએ પોતાના માલનો પોતે જ નિર્ણય કરી શકે છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.